મિત્રો, અંક જ્યોતિષ એક એવો મહાન ગ્રંથ છે, એક એવું વિજ્ઞાન છે જે કર્મના આધાર ઉપર જ ટકી રહ્યું છે. તમે જોશો કે દુનિયાની અંદર, વિશ્વની અંદર 90% એવા માણસો છે કે જે જન્મ્યા પછી એમને પોતાની ડેસ્ટિની ખબર હોતી નથી કે પોતે શેના માટે જન્મ્યા છે, પોતાને શું કરવાનું છે, કયા ફિલ્ડમાં જવું છે, અભ્યાસ શું કરવો જોઈએ, કોઈ ગાઈડલાઈન એને પોતાની જિંદગીમાં હોતું નથી. ફક્ત સમયને અનુસરણ જે થતું હોય એ પ્રમાણે આગળ ભણે છે. દસમામાં આવે, બોર્ડમાં આવે, ટકા હોય, ટકા પ્રમાણે પછી એડમિશન લેને એના મિત્રો જતા હોય એ લાઈનમાં જાય છે. અનુભવ થતો નથી. અને તમે અનુભવ કરેલો જ હશે કે તમે જુઓ, કેટલાય મિકેનિકલ એન્જિનિયરો પોતે બિલ્ડરને ત્યાં સુપરવાઇઝર તરીકે જોબ કરતા હોય છે. એમની ડેસ્ટિની ક્યાં હતી ને ડેસ્ટિની ક્યાં બદલી નાખી એમને. તમે તમારા ત્યાં જોયું હશે કે કેટલાય ડૉક્ટરો બંને સાથે ગ્રેજ્યુએશન કર્યું છે, સારા ટકા બંનેના એક સરખા ટકા આવ્યા હોવા છતાં એકની પ્રેક્ટિસ સારી ચાલતી હશે, એકની પ્રેક્ટિસ ચાલતી નથી. બંનેનું સરખું નોલેજ છે, બંને સરખી દવાઓ લખી આપે છે, છતાં પણ આ થાય છે. એટલે તમારો લક્ષ્યાંક, તમારી ડેસ્ટિની તમને ખબર ન હોય તો તમે ખોટા દિવસો, વર્ષો અને પૈસા અને સમય બધું જ બરબાદ કરીને પાછા એ ડેસ્ટિનીથી તમે બીજી ડેસ્ટિનીમાં પરિવર્તન કરી રહ્યા છો. આપ સર્વને મારે એ જાણ કરવાની છે કે તમારા જીવનની અંદર ભગવાન બે અંકો આપે છે, એક તમારો રૂલિંગ નંબર, એક તમારો ડેસ્ટિની નંબર્સ. જ્યારે પણ જો તમે તમારા બાળકને જન્મે ત્યારે તમે તેનું જો આ બંને નંબર્સ ઉપરથી સર્ચ કરાવો કોઈક સારા અંક જ્યોતિષ જોડે, જેને કોઈ સારું સારામાં નોલેજ છે એવા અંક જ્યોતિષ જોડે તમે જો એને સર્ચ કરાવશો કે આનો ગોલ શું બનાવો, આને કઈ લાઈનમાં મૂકવો, આ બધું એનું નામ એને મદદ કરે છે કે નહીં, એને કેવા કલર મદદ કરે છે, તો આ બાળક રાઈટ ટાઈમે બધી જગ્યાએ પહોંચી જશે, એને કોઈ વિઘ્નો નહીં આવે. તમને કોકે કીધું જ્યોતિષે કે તમારે BMW આવવાની છે, પણ BMW 70 વર્ષે આવે તમારા ભાગ્યમાં તો શું કરવાનું? આવવાની તો છે, પણ રાઈટ ટાઈમ તમને મળે ને એના માટે તમારે પ્રયત્ન કરવો જોઈએ. અંક જ્યોતિષ તમારી સાચી દિશા બતાવે છે, અવરોધો આવતા જીવનમાં ને રોકે છે.
અને આ બધું જ અંધશ્રદ્ધા નથી, બહુ સાયન્ટિફિક નંબર્સ બોલે છે, બહુ જ સાયન્ટિફિક છે બધું આ. અને કર્મના સિદ્ધાંત ઉપર છે, અંધશ્રદ્ધા ઉપર નથી. કર્મને પ્રમાણે તમારા કર્મને જેમ જેમ કરશો એમ એમ આગળ વધશે. વિધાતા કંઈ લેખ લખીને જતી નથી. વિધાતા તો કહીને જાય છે કે તમારે ત્યાં મૂકેલો બ્લેન્ક કાગળ, બાળક તારું આ જીવન અત્યારે બ્લેન્ક છે, આ પેન મૂકી છે, સહી મૂકી છે, તો એ ભાગ્ય તારી જાતે લખાવાનું છે અને આશીર્વાદ આપીને જાય છે. જો ભાગ્ય લખાઈને જ આવતું તો આપણે બેસી રહેવાનું, આપણા ભાગ્ય પ્રમાણે આપણને મળી જ જાય. આવું નથી બનતું, બરાબર? અંધશ્રદ્ધામાં ન જાઓ. શ્રદ્ધાથી વૈજ્ઞાનિક સાયન્ટિફિક રીતે, આધ્યાત્મિક, કર્મના સિદ્ધાંત, વૈદિક બધી જ રીતે તમે કોઈ સારા વ્યક્તિ સાથે મળો. તમારા બાળકની, તમારી પોતાની, તમે જે વ્યવસાય કરો છો એ વ્યવસાય ખરેખર તમારા માટે લાયક છે કે નહીં, તમારી પોતાની કિંમત કેટલી છે. તમને શું થાય છે, 50,000 મળે છે, તમે એમ કહો મને મળ્યા, પણ તમારી લાખની વેલ્યુ છે અને તમને 50 મળે છે એ તમને પોતાને ખબર નથી. માટે જરૂર મળો. જય હિન્દ, જય ભારત.